તાલુકાના પિસાદ ગામ નજીક આવેલા સ્મશાન પાસે દહેજ રોડ ઉપર પડેલો એક અને અત્યંત જોખમી ખાડો વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે તાજેતરમાં જ નવીનીકરણ પામેલા આ રોડની દયનીય હાલત અને તેની વચ્ચે પડેલો આ ખાડો કોઈ મોટી દુર્ઘટનાને નોતરી રહ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે આ ખાડાને કારણે અનેક વાહનો રોડ ઉપર પટકાયા હોવાના બનાવો બન્યા છે જેના કારણે વાહન ચાલકોને રિપેરિંગ અને અન્ય ખર્ચાઓ પટે આર્થિક નુકસાની વેઠવાનો પણ વારો આવ્યો છે વધુ માહિતી પસાર થતા અજાણ્યા ટુ વ્હીલર ચાલકો પણ આ ખાડાને કારણે રોડ ઉપર પટકાઈ રહ્યા હોવાની ઘટનાઓ બની રહી છે જે ગંભીર ઈજાઓ અને જાનહાનિનો ભય ઊભો કરે છે આ રોડ માત્ર બે વર્ષ પૂર્વે જ બન્યો હોવા છતાં ઠેર ઠેર ખખડદજ બની ગયો છે આ સ્થિતિ

કોન્ટ્રાક્ટરની ખાઈકી ના કારણે કોઈ મુત અકસ્માત સર્જાય અને નિર્દોષ લોકોનો ભોગ લેવાય તે પહેલા જ આ ખાડાનું તાત્કાલિક પુરાણ કરવામાં આવે તે અત્યંત આવશ્યક છે જ્યાં સુધી વહીવટી તંત્રની ઊંઘ ઉડે નહીં ત્યાં સુધી. વાઘડાકી દહેજ તરફ જતા વાહન ચાલકોએ પોટેજ અત્યંત કાળજી રાખીને વાહન ચલાવવું પડશે. સ્થાનિક નાગરિકોની માંગ છે કે રોડ નિર્માણમાં ભ્રષ્ટાચાર આચરનાર કોન્ટ્રાક્ટર સામે વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે અને ભવિષ્યમાં આવા નબળા કામો અટકાવવામાં આવે.

શું કેવું છે કે તમારે આ રસ્તાનું આ રોડ હમણાં જ બનાવ્યો છેલ્લા છ મહિના થયા આ છ મહિનાની અંદર હવાના આવા ખાડા પડી ગયા છે હવે હમણાં ક્યાંથી આવો છો તમે હમણાં વહિલ ગયો તો થી પાછો રિટર્ન થયો તો રસ્તામાં તમને કેવું લાગ્યું રસ્તો અમુક જગ્યાએ સારો છે ને અમુક જગ્યાએ બધો ખોડાઈ ગયો શું માંગ છે તમારી શું માંગ છે સરકારને સરકારને માંગ છે કે તત્વરે એનું રિપેરિંગ થાય અને એને તાત્કાલિક કામ ઉપયોગી થાય

खड्डे है इस रोड पे बहुत खड्डे है हालत खराब करेगा टोल ले रहा अच्छा। है अच्छा इस इसके बारे में आपको क्या कहना तो है तो कहना क्या सरकार पैसा ले रही है गाड़ियों वालों को परेशान कर रहा है काम तो कराना चाहिए ना पॉकेट का पैसा ले रहा है दिखे लेके एक दिन भी बंद किया पूरे रोड की हालत खराब करेगी माँ बहन नहीं करेगी जब भी इस गाड़ियों गाड़ियों में नुकसान हो रहा है और खड्डे खुद खुद के